નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ભાવનગરના MD ડૉક્ટર સાથે બનેલ સત્ય ઘટના. દુઆ કા રંગ નહીં હોતા, દુઆ કા રંગ નહીં હોતા, મગર એ રંગ લે આતી હૈ. જિંદગી ટૂંકી વાર્તા નથી, જિંદગી નવલકથા પણ નથી જેમાં બધી ઘટનાઓ સળંગ ક્રમાનુસાર ચાલતી રહે. જિંદગીમાં ક્યારેક એવી ઘટનાઓ બની જાય છે જેનો એકબીજાની સાથે જરા પણ સંબંધ ન હોય તેમ છતાં એ બધી એકમેક સાથે જોડાયેલી લાગે. હેતલબહેનના જીવનમાં આવું જ બન્યું. પાંત્રીસ વર્ષના હેતલબહેન અને સાડત્રીસ વર્ષના હર્ષદભાઈ. બે દીકરીઓના મમ્મી-પપ્પા. મધ્યમ વર્ગના સમૂહ કુટુંબમાં રહે. બે દિયર દેરાણી અને એમના બાળકો પણ ખરા. સાસુમા ગુજરી ગયા હતા. વયોવૃદ્ધ સસરા હતા હયાત. નાની દીકરી ત્રણ વર્ષની થઈ ત્યારે એક રાત્રે બેડરૂમમાં હેતલબહેને પતિની સમક્ષ પોતાના મનની વાત રજૂ કરી. "સાંભળો છો, આપણી ટીનાએ ત્રણ વર્ષ પૂરા કર્યા. હવે આપણે પ્રેગ્નન્સી માટે પ્રયત્ન કરીએ." હર્ષદભાઈ નોકરી પરથી થાકીને આવ્યા હતા. ટૂંકા પગારમાં માંડ માંડ ઘરખર્ચમાં પોતાનું યોગદાન આપતા હતા. એમાં ત્રીજા બાળકનું યોગદાન આપવાની વાત એમને ખૂંચી ગઈ. એમણે ઠપકાભર્યા અવાજમાં કહ્યું, "આ જમાનામાં બેથી વધારે સંતાનો તો શ્રીમંતોને પણ પરવડતા નથી. તું કઈ હેસિયત પર ત્રીજી વાર મા બનવાની વાત કરી રહી છે? ભગવાનની દીધેલી બે દીકરીઓ તો છે, તો પછી?" હેતલબહેને પતિના છેલ્લા વાક્યનો છેડો પકડી લીધો. "બે દીકરીઓ જ છે ને, દીકરો તો નથી ને? તને દીકરી-દીકરા વચ્ચે કોઈ ફરક લાગે છે? આ જમાનામાં આવો ભેદભાવ કરે છે? સરકાર કહે છે એ તું જાણે છે ને? બેટી બચાવો, બેટી પઢાઓ." હેતલબહેને પોતાની મૌલિક દલીલ રજૂ કરી. "હું ક્યાં સ્ત્રી ભ્રૂણહત્યાની વાત કરું છું? આપણી બંને દીકરીઓને હું પ્રેમથી સાચવું છું ને? સમાજને મારા તરફથી બે દીકરીઓની ભેટ આપી દીધી પછી જો હું એક દીકરાની આશા રાખું તો એમાં ખોટું શું છે? બસ, આ છેલ્લો ચાન્સ." હર્ષદભાઈએ પૂછ્યું, "ધાર કે આ છેલ્લા પ્રયત્નમાં પણ દીકરી જ આવી તો? તને ખાતરી છે કે ત્રીજી ડિલિવરીમાં દીકરો જ આવશે?" "આવી ખાતરી તો કોણ આપી શકે?" હેતલબહેન ચૂપ થઈ ગયા. પડખું ફેરવીને સૂઈ ગયા. આ ઘટના સાથે સહેજ પણ સંબંધ ન હોય તેવી ઘટના બે વર્ષ પછી બનવા પામી. હર્ષદભાઈના વયોવૃદ્ધ પિતાને પેરેલિસિસનો એટેક આવ્યો. બિચારા મનુદાદા પથારીવશ થઈ ગયા. એમની સારવાર કરનાર ફિઝિશિયને દવા ઉપરાંત સલાહ પણ આપી, "બાપુજીને ખૂબ જ સાચવવા પડશે. લાંબો સમય પથારીમાં સૂતા રહેવાથી પાછળના ભાગમાં ભાઠા પડી જવાની શક્યતા રહે છે.
પથારીની ચાદરમાં એક પણ કરચલી રહેવી ન જોઈએ. દિવસમાં ત્રણ ચાર વાર પીઠ ઉપર ટેલ્કમ પાવડર છાંટવાનું રાખજો. એકવાર જો અલ્સર્સ થઈ ગયા તો હેરાનગતિનો પાર નહીં રહે. પથારી ભીની થવી ન જોઈએ. સ્પંજબાથ, ઝાડો પેશાબ પથારીમાં જ કરાવ્યા પછી શરીર અને પથારી બંને કોરા કરી નાખજો. દાદા ભલે લાંબુ ન જીવે પણ જેટલું જીવે તે પીડારહિત જીવે તેવું કરજો. આ તો મોટી ઉપાધિ આવી પડી. મનુદાદાના બધા દીકરાઓ આખો દિવસ નોકરીએ ગયા હોય. ઘરમાં એકલી વહુવારુઓ જ હાજર હોય. સસરાની શારીરિક સફાઈ કરવામાં વહુઓને મર્યાદા તો નડે જ એટલે દિવસનો અને રાતનો મળી અને બે માણસો રાખવા પડ્યા. આવું કામ કરવા માટે પગાર પણ વધારે આપવો પડે. દર મહિને બાવીસ હજાર રૂપિયા પગાર પેટે જ ખર્ચાઈ જવા લાગ્યા. એક મહિનો પસાર થઈ ગયો. પરિવારમાં મંત્રણા ચાલી. આવું ક્યાં સુધી ચાલશે? પિતાજી માટે બધાને ખૂબ લાગણી પણ ઘરની આર્થિક સ્થિતિ એટલી સદ્ધર નહીં કે છૂટા હાથે નાણાં ખર્ચી શકાય. અને પિતાજીની સારવાર પાછળના બીજા ખર્ચાઓ તો ઊભા જ હતા. નાની વહુ હેતલે મોટો નિર્ણય લઈ લીધો. મીટિંગમાં તો એણે આટલું જ કહ્યું, આવતીકાલે મહિનાની છેલ્લી તારીખ છે. બંને માણસોને પગાર આપી અને છૂટા કરી દઈશું. પહેલી તારીખથી હું કંઈક નવી વ્યવસ્થા કરી લઈશ. આ નવી વ્યવસ્થા એટલે શું એ કોઈને સમજાયું નહીં. હેતલબહેન સવારના પહોરમાં સસરાના રૂમમાં ગયા, પગ પર માથું અડાડી અને સસરાની સન્મુખ જઈ બેઠા. પછી બોલવાનું શરૂ કર્યું, બાપુજી, અત્યાર સુધી હું તમારી પુત્રવધુ હતી. આજે તમારી દીકરી બની અને કશુંક માંગવા આવી છું. આવતીકાલથી તમારી સેવાની જવાબદારી હું સંભાળીશ. હું મારા મનમાંથી સસરા અને વહુ વચ્ચેની જે મર્યાદા આપણા સમાજમાં ચાલતી આવે છે તેને આજથી જ ભૂલી જાઉં છું. તમે પણ હવે મને દીકરાની વહુ સ્વરૂપે ન જોશો. બધી શરમ, બધો સંકોચ છોડી દેજો. આ એક મહિનામાં મેં ઘણું બધું શીખી લીધું છે કે પેરેલિસિસવાળા દર્દીની સંભાળ કેવી રીતે લેવાય. લાચાર મનુદાદા આંખોમાંથી આંસુ વહાવી રહ્યા. બીજા દિવસથી ખરેખર હેતલબહેને સસરાની શુશ્રુષાની જવાબદારી પોતાના માથા પર લઈ લીધી. દાદાને નિર્વસ્ત્ર કરી અને આખા શરીરે સ્પંજબાથ આપવો, એમના માથા પર પાવડર છાંટવો, તેમને ઝાડો પેશાબ કરાવવા, પછી અંગોની સફાઈ કરવી, કપડાં પહેરાવવા, ચાદર બદલવી, આ તમામ ક્રિયાઓ હેતલબહેન જાતે જ કરવા માંડ્યા. દાદાના અચેતન અંગોને કસરત કરાવતી વખતે વહુ ફિઝિયોથેરાપિસ્ટ બની જતી હતી. અને પોતાના હાથથી દાદાજીના મોંમાં ભોજનના કોળિયા મૂકતી વખતે તે અન્નપૂર્ણા બની જતી હતી. આવી ચાકરી હેતલબહેને બે ચાર અઠવાડિયા નહીં પણ પૂરા આઠ મહિના સુધી કરી. મનુદાદાની આંખોમાંથી હવે આંસુની સાથે આશીર્વાદ પણ વરસતા હતા. હોઠ ફફડાવીને મંદ સ્વરમાં તેઓ બોલી જતા હતા, "હેતલ, તું મારી વહુ થઈને જે સેવા કરી રહી છે." "બાપુજી, મેં કહ્યું ને કે હું તમારી વહુ નહીં પણ દીકરી છું." હેતલબહેન મનુદાદાને અટકાવીને આ વાક્ય બોલી જતા હતા. મનુદાદા ચૂપ થઈ જતા હતા. એક દિવસ ચૂપ રહેવાને બદલે એમણે પોતાની અંતિમ ઈચ્છા વ્યક્ત કરી દીધી, "બેટા, તું મારી વહુ તરીકે આ ઘરમાં આવી હતી. એમાંથી મારી દીકરી બની ગઈ. હવે એક કામ કરીશ? તું મારી મા બનીશ? મારે આવતા જન્મે તારી કૂખે અવતરવું છે." વાતાવરણ અત્યંત સંવેદનાસભર બની ગયું. એંસી વર્ષના શ્વસુર અને પાંત્રીસ વર્ષની પુત્રવધુ ચૂપચાપ આંસુ વહાવતા રહ્યા. એ પછી પાંચમા દિવસે મનુદાદાએ દેહ છોડી દીધો. કારજક્રિયા સંપન્ન થયા પછીના એક મહિના બાદ ત્રીજી ઘટના બની, જેને ઉપરની ઘટના સાથે કશી જ નિસ્બત ન હતી. મોડી રાત્રે થાકેલા પતિને હેતલબહેને સમાચાર આપ્યા, "સાંભળો છો, આજે સવારથી મને ઊલટી-ઊબકા શરૂ થયા છે. આવતી કાલે આપણે ડૉક્ટરને ત્યાં જઈ આવીએ." હર્ષદભાઈએ વાતને હસી કાઢતા કહ્યું, "પાગલ તો નથી થઈ ગઈ ને? તને પ્રેગ્નન્સી રહેવાની શક્યતા ક્યાં છે? તું તો ઓરલ પિલ્સ લે છે." હેતલબહેને મોં મલકાવ્યું, "તમારી વાત સાચી છે. હું છેલ્લા છ વર્ષથી નિયમિતપણે ગોળીઓ ખાતી રહી છું. પણ ગયા મહિને મેં પિલ્સ લેવાનું બંધ કરી દીધું હતું." "એવું કરવાનું કંઈ કારણ?" હર્ષદભાઈ અકળાયા. "કારણ છે. મારે મા બનવું છે. આ વખતે મારે દીકરાની મા બનવું છે. તમારે મને કંઈ કહેવાનું નથી. મારે ગર્ભનું જાતિ પરીક્ષણ પણ કરાવવું નથી." હેતલબહેનના અવાજમાં મક્કમતા હતી. હર્ષદભાઈએ એમની જૂની અને જાણીતી દલીલ ફરીથી દોહરાવી, "ધાર કે આ સુવાવડમાં પણ દીકરી આવે તો? તો તને ખાતરી છે કે દીકરો જ આવશે?" આ પ્રશ્નનો જવાબ પૂરા મહિને મળી ગયો. હેતલબહેનના નવજાત પુત્રને રમાડવા માટે આવતા તમામ સગાઓના હોઠ પર એક જ વાક્ય હતું, "દીકરો અદ્દલ મનુદાદા જેવો જ દેખાય છે." મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.